Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite S S Agrawal College, Navsari. Mangaldeep T V S, National Highway number આઠ, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં સરકારી બાબુઓનું નવ કરોડનું કૌભાંડ પોકાર્યું છાપરે ચડીને. સાત અધિકારીઓ, પાંચ કોન્ટ્રાક્ટરો થયેલા જેલ ભેગા. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરેની સાબિત થતી કહેવત. નવસારીની સંસ્થાએ દાનની લાલચમાં ગુમાવ્યા એક કરોડ. નવસારી નેશનલ હાઈવે ઓથોરિટીની ગટરોના તૂટેલા ઢાંકણો, જોખમી ખુલ્લી ગટરોને લઈને સ્થાનિકોમાં આક્રોશ. શ્રાવણ માસમાં વ્રતોની શરૂ થશે વણઝાર. દશામા મૂર્તિમાં બસોથી ત્રણસોનો થયેલો ભાવ વધારો. નવસારી જિલ્લા પાણી પુરવઠા બોર્ડના ઇજનેર સહિતના સાત અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા નવ કરોડનું ભ્રષ્ટાચારનું કૌભાંડ આચરાતા ઝડપાયેલા તમામ આરોપીઓના નવ દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે. નવસારી જિલ્લામાં પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના ઇજનેર, નાયબ ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર, સિનિયર ક્લાર્ક, એકાઉન્ટન્ટ અને પાંચ જેટલા કોન્ટ્રાક્ટરોની મિલીભગતમાં નવ કરોડનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના ઇજનેરો અને અધિકારીઓએ સ્થળ ઉપર પ્રોજેક્ટ બનાવ્યા નહીં અને કાગળ ઉપર યોજના નિર્માણ કરી કામના રૂપિયા સરકારની તિજોરીમાંથી કાઢી લીધા હતા. સાત જેટલા સરકારી અધિકારીઓ અને પાંચ કોન્ટ્રાક્ટરોએ માત્ર કાગળ ઉપર નેવું જેટલા પ્રોજેક્ટો બન્યા હોવાનું સરકારી ચોપડે દર્શાવી સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લગાવી ઉચાપત કર્યા હોવાનું બહાર આવતા સરકારી કચેરીઓમાં સનસનાટી મચી ગઈ છે. સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા તમામ કામોની તપાસ થઈ અને પ્રાથમિક તપાસમાં જ આ ટોળકીએ એકસો ત્રેસઠ કામો કર્યાના બિલ મંજૂર કર્યા હતા.
ચોરાણું સ્થળોમાંથી નેવું સ્થળો એવા હતા કે જ્યાં કૂવો, પાઇપલાઇન, બોરિંગ, પાણીની ટાંકી સહિતના કામો થયા જ ન હતા. તે માત્ર કાગળ ઉપર જ હતા. કોન્ટ્રાક્ટરો સાથે મળીને અધિકારીઓએ કૌભાંડનો એક બાદ એક ખેલ કર્યો. ખેરગામ, ચીખલી, ગણદેવી સહિતના તાલુકાઓમાં પાણીની લાઇન, ગટર, પાણીની ટાંકી, પાણી બોર માત્ર હવામાં જ બનાવ્યા. સ્થળ ઉપર એક પણ પ્રોજેક્ટ ન હતો. આ ટોળકીએ માત્ર કાગળ ઉપર જ પ્રોજેક્ટ બનાવી કૌભાંડ કર્યું છે. મુખ્ય ઇજનેર સહિતની આ ટોળકીઓએ એવા પણ પ્રોજેક્ટ બનાવ્યા હતા જેમાં બે યોજનાઓનો લાભ લઈ નાણાં ગજવે ઘાલ્યા હતા. એક જ કામના બે વખત બિલો બનાવી સરકારના રૂપિયા ખિસ્સામાં મૂક્યા હતા. સરકારમાંથી નાણાં મંજૂર કરાવી એક પણ કામ સ્થળ ઉપર નહીં કરી માત્ર કાગળ ઉપર જ આ ટોળકીએ પ્રોજેક્ટ બનાવ્યા હતા. નવસારી પાણી પુરવઠા વિભાગના નિવૃત્ત ઇજનેર દલપતભાઈ બુધાભાઈ પટેલ રહે ખેરગામ નવસારી, નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા કે રાજ રહે સાદકપોર ચીખલી, રાજેશકુમાર ઝા વિભાગીય હિસાબનીશ રહે નવસારી, નાયબ કાર્યપાલક ઇજનેર પાયલ એન બંસલ રહે અડાજણ સુરત, સિનિયર ક્લાર્ક જગદીશ પરમાર રહે બિલીમોરા તથા તેમના મળતિયા ચિરાગ બિપિન પટેલ સારા એન્ટરપ્રાઇઝ ધમણાછા ગણદેવી, કોન્ટ્રાક્ટરો મિતેશ નરેન્દ્ર શાહ મેસર્સ જ્યોતિ સ્વિચબોર્ડ રહે બિલીમોરા, જ્યોતિબેન શાહ મેસર્સ ગોયમ એન્ટરપ્રાઇઝ રહે Bilimora, Mohammad A Nulwala Messrs super construction Vapi, Narendra Shah Akshay traders Bandar road Bilimora, Tejal K Shah Messrs Abhinandan enterprise Bhuri house society Bilimora, Dharmesh V Patel રહે વલસાડ. આ તમામ ભ્રષ્ટાચારી કૌભાંડ કરનારી ટોળકીની ધરપકડ કરી સીઆઈડી ક્રાઇમે નવ દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
આજરોજ અમે નવસારી જિલ્લા પાણી પુરવઠા વિભાગ દ્વારા જે ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો હતો એના અનુસંધાનમાં આવેદનપત્ર આપ્યું છે. નવસારી જિલ્લા પાણી પુરવઠા દ્વારા જે ભ્રષ્ટાચાર થયો એમાં ક્રાઇમ બ્રાન્ચે ગુનોનો ચૌદ જેટલા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે ગુનો નોંધ્યો છે, જેમાંથી દસ જેટલા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. આ ગુનો આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવવામાં આવ્યો છે આ ગુનામાં, પરંતુ ખરેખર આ ભ્રષ્ટાચાર પચાસ કરોડ રૂપિયાથી વધુનો ભ્રષ્ટાચાર છે. સાડત્રીસ કરોડ રૂપિયાથી વધુના લીગલી બિલો આમાં પાસ થયા છે. ત્યારે ક્યાંક આઠ દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર બતાવીને ભીનું સંકેલી લેવામાં ન આવે એના માટે અમે આજે યોગ્ય તપાસ થાય, ઉચ્ચ કક્ષાની તપાસ કમિટી નીમવામાં આવે અને ઉચ્ચ કક્ષાએ તપાસ થાય એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. ગણદેવીના ચિરાગ પટેલ નામના એક ભારતીય જનતા પાર્ટીના સામાન્ય કાર્યકર કે જેના એકાઉન્ટમાં કરોડો રૂપિયા ટ્રાન્સફર થયા છે, એ કેવી રીતે ટ્રાન્સફર થયા અને ક્યાં ગયા એની પણ યોગ્ય તપાસ થવી જોઈએ, કારણ કે આ ગુના સાથે, આ ભ્રષ્ટાચાર સાથે ક્યાંક ને ક્યાંક ચિરાગ પટેલનું એકાઉન્ટ સંડોવાયેલું છે અને એ એકાઉન્ટ દ્વારા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કોઈક મોભી અથવા કોઈક મોટા કાર્યકર, મોટા હોદ્દેદાર આમાં સંડોવાયેલા હોઈ શકે છે, તો એની યોગ્ય તપાસ થવી જોઈએ. જો આ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ નહીં થશે તો આવનારા સમયમાં અમે જલોટ આંદોલન કરીશું.
આ નળ સે ભ્રષ્ટાચાર કી ગંગા બહેને કી બાત હે ભૈયા, નળ સે ભ્રષ્ટાચાર કી ગંગા બહેને કી બાત હે. ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર છે, એના લક્ષણ છે. એમાં તો એને પણ દસ વર્ષમાં લોકો જાણી ગયા ઘેરે બેઠા. આ ભ્રષ્ટાચારમાં પહેલો સવાલ તો એ આવે કે ત્રીસથી પાંત્રીસ કરોડ રૂપિયાની જે કહેવાતી મોટી રકમ એ પ્રાઇવેટ પાર્ટીના ખાતામાં જાય કેવી રીતે? એ માટે હું ઇન્કમટેક્સને બી આપના માધ્યમ દ્વારા જણાવવા માગું છું, તમે બી અંગે તપાસ કરો કે આ પૈસા કેવી રીતે આના ખાતામાં એને કોને આપ્યા. આ ભ્રષ્ટાચારથી ગરીબોનો જે આ યોજનાઓ જે સરકાર કરે છે એ ગરીબોની યોજના નથી, પણ ભારતીય જનતા પાર્ટીના વર્કરોને પૈસાદાર બનાવવાની યોજના છે. આ અંગે આ અંગે જે એ લોકોના રેકોર્ડ પ્રમાણે નીકળ્યું છે, એ લોકો જે જૂઠું બોલવાની એ લોકોની ટેવ છે, એના સંસ્કાર છે, તે પ્રમાણે પંદર કરોડનું કહે છે, પણ ખરેખર ઘણી મોટી રકમ હોય એવું મારું માનવું છે. અને એની પછી તપાસ થવી જોઈએ, એટલા માટે કે ઉચ્ચ અધિકારીઓની ટીમ નીમવી જોઈએ. આ જ રીતે તો પ્રજાના પૈસા, અમે બી ટેક્સ પેયર છે ભાઈ, અમારા પૈસાનો જો આ રીતે દુરુપયોગ કરીને ભ્રષ્ટાચાર કરવાના હોય તો એની અમે અમારી માંગ છે. અને તાત્કાલિક અસરથી કોઈ બી ચમરબંધની શરમ રાખ્યા વગર એની ધરપકડ થવી જોઈએ, એ લોકોને બેલ આઉટ નહીં કરવા જોઈએ ને એ લોકોની મિલકત હોય તે બી જપ્ત કરવી જોઈએ. કાયદામાં સુધારો એ કરો. નરેન્દ્ર મોદીને અને ભારતીય જનતા પાર્ટીને હું અહીંથી આહવાન કરું છું કે આ ભ્રષ્ટાચારીઓની મિલકત જપ્ત કરો, તો જ આ ભ્રષ્ટાચાર અટકશે. ત્યાં વગર ભ્રષ્ટાચાર કોઈ દિવસ દુનિયામાં અટકવાનો નથી.
નવસારીમાં સિનિયર સિટીઝનોને વિનામૂલ્યે દવા આપતી અખંડ ભારત હેલ્થકેર નામની સંસ્થા સાથે એક કરોડની છેતરપિંડી થઈ છે. સંસ્થાને બે કરોડ વીસ લાખ ડોનેશનની લાલચ આપી ચાર વ્યક્તિઓએ એક કરોડ પડાવી લઈ રફુચક્કર થઈ ગયા છે. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એ પ્રકારની યુક્તિ અજમાવી ચાર ઇસમોએ એક સંસ્થાના પ્રમુખને કરોડો રૂપિયાના ડોનેશનની લાલચ આપી રોકડા એક કરોડ પડાવી લઈ રફુચક્કર થઈ ગયા છે. નવસારીમાં અખંડ ભારત હેલ્થકેર નામની સંસ્થાનું સંચાલન કરતા ડોક્ટર મિલિંદ નિલેશકુમાર ઘાયલ તેમના ટ્રસ્ટ મારફત સિનિયર સિટીઝનોને વિનામૂલ્યે દવા પૂરી પાડે છે. આ સંસ્થાએ ભારત સરકારની માન્યતા પ્રાપ્ત કરી છે અને સંસ્થાને લોકો પાસેથી ડોનેશન સ્વીકારવાની મંજૂરી પણ મેળવી છે. તેમની સંસ્થા વડીલોને વિનામૂલ્યે દવા ઘર બેઠા પહોંચાડવાની સેવાકીય પ્રવૃત્તિ કરે છે. ફરિયાદી મિલિંદભાઈ ઘાયલ તેમની ઓફિસમાં બેઠા હતા ત્યારે અનંત નામનો એક વ્યક્તિ આવ્યો હતો અને જણાવ્યું હતું કે તમારી સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિથી હું પ્રભાવિત થયો છું અને જણાવ્યું કે મારી ઓળખાણ મોટી કંપનીઓ સાથે છે, હું તમને ડોનેશન અપાવીશ. ત્યારબાદ પંદર દિવસ બાદ અનંત નામનો વ્યક્તિ ફરીથી આવ્યો અને આકાશભાઈ નામના વ્યક્તિનો મોબાઈલ નંબર આપી તમને ડોનેશન મળી જશે. ચાર જુલાઈના રોજ આકાશ પટેલ સાથે ટેલિફોનિક ચર્ચા કરી, જેમાં બે કરોડ વીસ લાખ ડોનેશન આપીશું અને જે રૂપિયા આરટીજીએસ તથા બેંકમાં જમા કરાવીશ તેમ જણાવ્યું હતું. પરંતુ તમારે સૌ પ્રથમ એક કરોડની રોકડ રકમ આંગણિયા પેઢીમાં જમા કરાવવી પડશે તેવી વાત કરી હતી. નવસારીમાં વૃદ્ધ દર્દીઓને ઘર બેઠા વિનામૂલ્યે દવા પહોંચાડી સામાજિક સંસ્થા અખંડ ભારત હેલ્થ કેરના પ્રમુખ મિલિંદ ઘાયલ એક સાથે બે કરોડ વીસ લાખ કંપની તરફથી ડોનેશન આપવામાં આવશે એવી લાલચભરી વાતોમાં આવી જઈ નવસારીની આંગણિયા પેઢીમાં એક કરોડ રૂપિયા લઈ પહોંચ્યા અને કંપની તરફથી દીપ અને ભાવેશ નામના વ્યક્તિઓ આંગણિયા પેઢીમાં પહોંચ્યા હતા. આંગણિયામાં એક કરોડ જમા થતાં જ કંપનીના માણસો દીપ અને ભાવેશ ત્યાંથી રફુચક્કર થઈ ગયા. શંકા જતાં મિલિંદભાઈએ આંગણિયા પેઢીને એક કરોડ પરત આપી દેવા જણાવતા આ રૂપિયા આકાશભાઈના કહેવાથી ઇન્દોરના આમિદ કાચવાલાએ મહેન્દ્ર અંબાલાલ આંગણિયા પેઢીમાંથી ઉઠાવી લીધા હોવાનું જણાવી રૂપિયા આપવા બાબતે ઇનકાર કર્યો હતો. હજી અહીંથી અટક્યા નહીં. આકાશ નામના વ્યક્તિને ડોનેશન મળ્યું નથી તે બાબતની વાત કરતા તેમને ટેકનિકલ ખામીના કારણે આરટીજીએસ થયેલ નહીં જણાવી રૂબરૂ મુંબઈની ઓબેરોય હોટેલ પાસે મળવા બોલાવ્યા હતા. મુંબઈ પહોંચેલા મિલિંદભાઈ કલાકો સુધી રાહ જોઈ, પરંતુ આકાશ નામનો વ્યક્તિ ના આવ્યો. તેનો મોબાઈલ પણ બંધ આવતા મિલિંદભાઈને છેતરાયા હોવાનો અહેસાસ થતાં નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ આપી છે.
સોળ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી મિલિંદ નિલેશકુમાર ધાયલ, ધંધો સમાજ સેવા અને રહે નવસારી સિંધી કેમ્પ ગોવિંદ પાર્ક, નાઓએ નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો અઢાર ચાર એકસઠ બે એ મુજબની ફરિયાદ આરોપીઓ આકાશભાઈ ઉર્ફે મોહમ્મદ સાબિર હાલાઈ, દીપ ભાવેશ અને આબિદ કાચવાલા એમ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં આ ફરિયાદ આપેલ હતી. આ જે ગુનો છે એ તારીખ બે સાત બે હજાર ચોવીસથી આજ દિન સુધી બનેલ છે. ગુનાની હકીકત એવી છે કે આ તમામ આરોપીઓ છે તેઓએ ઠગાઈ કરવાના બદ ઇરાદાથી અગાઉથી ગુનાહિત કાવતરું રચી આ જે ફરિયાદી છે અને તેમના જે ટ્રસ્ટીઓ બીજા મિત્રો છે તેઓએ સંસ્થાના નામે જે આરોપીઓ છે બે કરોડ વીસ લાખ રૂપિયા ડોનેશન કરવાના છે કંપનીના સીએસઆર ફંડમાંથી, એવી લોભામણી લાલચ આપીને તેઓ પાસેથી એક કરોડ રૂપિયા લઈ લીધા. અને એ આકાશભાઈ જે આરોપી છે મોહમ્મદ સાબર આલઈ, તેઓએ આ જે સીએસઆર ફંડમાંથી બે કરોડ વીસ લાખ રૂપિયા આપવાની વાત કરેલી, તેઓએ આ એક કરોડ રૂપિયા એ નવસારીના આંગળીયું જે વિજયકુમાર વિક્રમભાઈ એન્ડ કંપની નવસારીની છે તે પેઢીમાં મોકલાવવા માટે જણાવ્યું અને એ બે આજે એક કરોડ રૂપિયા છે એ બદલ તેઓને દસ રૂપિયાની એક સિરિયલવાળી નોટ આપવામાં આવેલી કે જેથી એ બતાવીને બે કરોડ વીસ લાખ રૂપિયા એ મેળવી શકે. એના સાથે આ જ્યારે રૂપિયા આપવા ગયા ત્યારે એમની સાથે આરોપી નંબર બે દીપ અને આરોપી નંબર ત્રણ ભાવેશ એ પણ સાથે ગયેલા હતા. તે લોકો આવા રૂપિયા લીધા વગર અમે આવીએ છીએ એમ કરીને ત્યાંથી નીકળી ગયેલા અને પછી એ લોકો આવેલા નહીં. એટલે જ્યારે આજે એક કરોડ રૂપિયા જમા થયેલા એ ઇન્દોરથી આરોપી નંબર ચાર આબિદ કાચવાલા જે જેઓ છે તેઓએ ઇન્દોરથી આ રૂપિયા ઉપાડી લીધેલા હતા. એટલે જ્યારે ફરિયાદીને પછી ખબર પડી કે મારી સાથે છેતરપિંડી થઈ છે અને મને બે કરોડ વીસ લાખ રૂપિયા નહીં આવ્યા, પરંતુ એક કરોડ રૂપિયા મારા ચાલ્યા ગયા છે, એ બાબતની ફરિયાદ આપેલ હતી. જેમાંથી આરોપીને આકાશ ઉર્ફે મોહમ્મદ સાબિર હલાઈની નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એચ ચૌધરીનાએ આજે હસ્તગત કરી લીધેલ છે અને તેઓની હાલ પૂછપરછ ચાલુ છે.
નવસારી નેશનલ હાઈવે ગ્રીડ નજીક આવેલ માર્ગોની સાઈડ ઉપરની ગટરોના હાલ બેહાલ થયા છે. ચોમાસાની ઋતુમાં ગટરોના ઢાંકણ તૂટી ગયા છે. ખુલ્લી ગટરમાં પડી જવાની કે અકસ્માતનો ભય સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે. નવસારી શહેરને અડીને આવેલો ગ્રીડ નજીકનો નેશનલ હાઈવે ઓવરબ્રિજ નીચે બંને તરફ વરસાદી પાણીના નિકાલ માટે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ગટરો બનાવવામાં આવી હતી. રોડની બંને તરફ હોટલો, રેસ્ટોરન્ટ, ગેરેજ, શોરૂમ સહિતની દુકાનો પણ આવેલી છે. હાલ ચોમાસું હોય વરસાદી પાણી આ ગટર મારફત નિકાલ થાય છે, પરંતુ બંધ ગટર હવે ખુલ્લી થઈ ગઈ છે. ગટર ઉપરના ઢાંકણો તૂટી ગયા છે. વરસાદી પાણીનો ભરાવો આ ગટરમાં થાય છે. ગટર ખુલ્લી હોય પડી જવાનો કે અકસ્માતનો ભય રહેલો છે. બસો મીટરથી પણ વધુ લંબાઈ ધરાવતી આ ગટર ઉપરના તમામ ઢાંકણો તૂટી ગયા છે. ચોમાસા પહેલા હાઈવે ઓથોરિટી દ્વારા ગટર ઉપર પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, તે કરવામાં ન આવતા અહીં દુકાનદારો, રાહદારીઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે. ઓવરબ્રિજની બંને તરફ હોટલો અને શોરૂમ, મોટર ગેરેજ સહિતની દુકાનો આવેલી છે. આ માર્ગ ઉપર વાહન વ્યવહાર ધમધમતો હોય છે. હોટલ, રેસ્ટોરન્ટમાં પણ લોકો આવતા જતા હોય છે, ત્યારે અહીંના લોકો અસલામતી અનુભવી રહ્યા છે. ખુલ્લી ગટર હોય પશુઓ પણ પડી જવાની ઘટના બની છે. ત્યારે હાઈવે ઓથોરિટી કે હાલ નવસારી વિજલપોર નગરપાલિકા આ જોખમી ખુલ્લી ગટરના ઢાંકણો બનાવી પ્રજાહિતમાં કામ કરે એ જ પ્રકારની માંગ છે.
પાણી પુરવઠા વિભાગમાં જે ભ્રષ્ટાચાર થયો છે અને સમગ્ર જિલ્લાની અંદર હડકંપ મચી છે. પણ નવસારી શહેરમાં અડીને જે આવેલો હાઈવે છે એમાં પણ જોઈ શકો છો, જે ગટર લાઈન છે, વરસાદી ગટર છે, એમાં જે ઢાંકણો છે ઉપરના તૂટી ગયા છે અને વરસાદનું પાણી અંદર ભરાયેલું છે. અહીં જે દુકાનદારો છે એ દુકાનદારોને તકલીફ પડે છે. કારણ એ છે કે એમના વાહનો આવે, એમણે અહીંથી પગપાળા જવું હોય ત્યારે આ પાણીમાં ગરકાવ થવાનો કે ભાઈ ગટરમાં પડી જવાનો ભય છે. પશુઓ પણ પડી ગયા અને માણસો પણ પડી ગયા છે. અહીં આ દુકાનદારો વ્યવસ્થા કરી કે ભાઈ ટાયરો છે, ટાયરો ઉપર મૂકી દીધા કે ખ્યાલ આવે કે ભાઈ અહીંયા આ આ જે છે તે ગટર છે. પણ રાત્રિના સમયે આ ગટર ખુલ્લી છે, એના લીધે પડી જવાનો ભય છે, અકસ્માત થવાનો ભય છે. ભ્રષ્ટાચારનો અત્યારે ખુલ્લો પડ્યો નગરપાલિકા અને ત્યારબાદ જે પાણી પુરવઠા વિભાગ છે, ગટર વ્યવસ્થા છે, ત્યાં ગટર પણ એ પ્રકારની આપ જોઈ શકો છો. અહીં દુકાનદારો પણ છે, એમને પણ પૂછે ભાઈ કેટલા સમયથી આ ગટર ખુલ્લી છે?
એ લાસ્ટ મંથથી ગટર ખુલ્લી છે, કંઈ રિપેર થતું નથી અંદર. ને રજૂઆત ઘણી કરી છે પણ હજુ ઉકેલ આવ્યો નથી, તો ઉકેલ કરવા મહેરબાની.
ક્યાં ક્યાં રજૂઆત કરી તમે?
હવે કબીલપોર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી છે અને એક અહીં અગ્રણી છે કોર્પોરેટરને બી રજૂઆત કરેલી છે. એમણે આવી ગયા હતા પણ એમણે કીધું કે એ અમારામાં આવતું નથી, એટલે એમણે હાઈવે ઓથોરિટીમાં હાઈવે ઓથોરિટીમાં આવતું છે. એના માટે અમે કમ્પ્લેન બી કરેલી છે, પણ એનો કોઈ ઉકેલ આવ્યો નથી.
ગાડી બે ત્રણ પડી ગઈ.
ગાડી બી ઘણી પડી ગઈ, ગાયો બી ઘણી પડી, ઉઠાવવી પડે સવારના, એના માટે ઘણા પ્રોબ્લેમ છે. તો પ્લીઝ મહેરબાની કરીને ઉકેલ લાવો.
આપ જણાવો, કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે?
એ લાસ્ટ મહિનાથી આવું ચાલતું છે. રજૂઆત કરવા છતાં પણ કામ થયું નથી. હવે એ કે હાઈવે ઓથોરિટીમાં આવે તો કેવી રીતે કામ થશે? આપણે એના માટે કોને મળવું પડશે? તો આ જલ્દી થઈ જાય તો સારું, કંઈ જાનહાનિ થવાનો ભય ઓછો રહે.
દશામા વ્રતને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે નવસારીના બજારોમાં દશામાની મૂર્તિઓ જોવા મળે છે. આ વર્ષે દશામાની મૂર્તિના ભાવમાં બસોથી ત્રણસો સુધીનો વધારો જોવા મળ્યો છે. અષાઢ અને શ્રાવણ માસ દરમિયાન ઉપવાસ, વ્રત સહિતના ઉત્સવો, તહેવારોનો પ્રારંભ થતો હોય છે. આ વ્રતોમાં દશામા વ્રતનો પ્રારંભ પણ શ્રાવણ માસના આરંભે જ થાય છે. આ વ્રત દરમિયાન શ્રદ્ધાળુઓ તેમના ઘરમાં દશામાની પ્રતિમા સ્થાપિત કરી વ્રત મહોત્સવની ઉજવણી કરતા હોય છે. મૂર્તિ વિક્રેતાઓ નવસારીમાં વિવિધ સ્થળો પર મૂર્તિ બનાવી કે અન્યત્ર સ્થળેથી મૂર્તિ લાવી વેચાણ કરતા હોય છે. આ વર્ષે ગત વર્ષ કરતાં મૂર્તિના ભાવમાં વધારો જોવા મળે છે. તેમ છતાં મોંઘવારીની અસર ધંધા ઉપર ના પડે અને લોકોમાં તહેવારનો ઉત્સાહ રહે એવી આશા વિક્રેતાઓએ વ્યક્ત કરી છે. કેટલાક મૂર્તિકારો જાતે જ આકર્ષક મૂર્તિ બનાવીને વેચાણ કરે છે. આ વર્ષે પણ મૂર્તિઓનું વેચાણ તો શરૂ થઈ ગયું છે, પરંતુ મૂર્તિની કિંમતમાં આશરે બસોથી ત્રણસોનો વધારો જોવા મળે છે. પ્રતિમાઓની કિંમત એક હજારથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી બજારમાં ચાલી રહી છે. મૂર્તિમાં આકર્ષણ જમાવવા વિવિધ રંગો વડે સુશોભિત કરવામાં આવે છે. આકર્ષિત મૂર્તિઓની કિંમત વધારે હોય છે. દશામાના વ્રતને હાલમાં ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે વિક્રેતાઓ વિવિધ પ્રકારની મૂર્તિઓ બનાવી વેચાણ માટે સજ્જ થયા છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં સરકારી બાબુઓનું નવ કરોડનું કૌભાંડ પોકાર્યું છાપરે ચડીને. સાત અધિકારીઓ, પાંચ કોન્ટ્રાક્ટરો થયેલા જેલ ભેગા. લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરેની સાબિત થતી કહેવત. નવસારીની સંસ્થાએ દાનની લાલચમાં ગુમાવ્યા એક કરોડ. નવસારી નેશનલ હાઈવે ઓથોરિટીની ગટરોના તૂટેલા ઢાંકણો, જોખમી ખુલ્લી ગટરોને લઈને સ્થાનિકોમાં આક્રોશ. શ્રાવણ માસમાં વ્રતોની શરૂ થશે વણઝાર. દશામા મૂર્તિમાં બસોથી ત્રણસોનો થયેલો ભાવ વધારો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.